એક બહુ સરસ વાત છે દીકરીની કે એક ગામમાં એક બાપાને એમને પાંચ દીકરાને એક જ દીકરી. સાંભળજો, વાત સારી છે. પાંચ દીકરા અને એક જ દીકરી. બે ત્રણ દીકરાના લગ્ન થઈ ગયા, બે દીકરાના લગ્ન બાકી, એક દીકરીના લગ્ન થઈ ગયેલા. દીકરી હાહારામાં હતી. એમાં બાપની તબિયત બગડી બાબાની. એટલે થોડા જૂના દિવસોની વાત છે, એટલે એ વખતે ગામડામાં બસો આવતી, બસ આવે એટલે કોકના ભેળા સમાચાર મોકલ્યા કે મારી બેનને કહેજો તબિયત બગડીને બાપા ઓસિંતાના ઓફ થઈ ગયા, ગુજરી ગયા બાપા. અને કીધું કે મારી બેનને કહેજો કે બાપાની તબિયત બરાબર નથી, તું આવીને એટલે તબિયત સારી થઈ જાય, તું ઝટ આવજે. હકીકતમાં બાપા ગુજરી ગયા હતા, પણ બેનને એમ કે દુઃખ થાય તો અહીંયા પૂગશે કેમ? એટલે ખાલી એટલું જ કીધું કે બાપાની તબિયત બરાબર નથી. ભાઈઓ એવું ન કીધું બેનને સમાચારમાં કે બાપા ગુજરી ગયા છે. વહેલી બસમાં બેહીને ઝટ દીકરી આવી, રાહ જોવાતી હતી. ગામના પાદરમાં દીકરી ઉતરી બસમાંથી, હોળે શણગાર સજીને આવતી હતી. એને ખબર હતી કે મારા બાપને ઘરે જાય અને મારા બાપ મને જોહે ને તોય એનો તાવ ઉતરી જાય ને જે બીમારી છે એ વહી જાય, એવો એનો ભરોસો હતો. એટલે એ આવી અને બસ સ્ટેન્ડે ઉતરી અને સીધું કોકને પૂછ્યું કે મારા બાપની મારા બાપુજીની તબિયત બરાબર નહોતી એવું મેં સાંભળ્યું છે, કેમ હશે હવે એને? સામે માણસ હતો એ નીચું જોઈ ગયો ને એટલું કીધું, બેન તને ખબર નથી? કે ના, કયો તો ખરા, શું છે? કે તમારા બાપુજી ગુજરી ગયા. હે? કે હા, તમારી વાટ જોવાય છે, તમારા બાપ તો દેવ થઈ ગયા. દીકરીએ જે ઘરેણા પહેર્યા હતા એ બધા ઉતારીને પોટલી બાંધી. પછી તો ઘરેણા પહેરીને ન જવાય, એ પોટલી ભેળી લઈને ગઈ. જેટલું રોવાય એટલું રોયે છે. બાપ દીકરીનો પ્રેમ છે ને એ તો અદ્ભુત છે. હા, એટલે દીકરી એક જ પાત્ર મિત્રો એવું છે જગતના ચોકમાં કે ભાઈઓ ભાઈઓ હામાં ગરા હાટું થઈને હથિયાર ઉપાડી લે. બાપ દીકરાને હામામાં હથિયાર ગરા હાટું ઉપાડતા જોયા છે સંપત્તિ માટે. પણ એક જ દીકરી એવી છે કે જ્યારે લગ્ન કરણી કરે અને પરણીને જ્યારે જાય ત્યારે ખાલી અંગૂઠો નહીં, બે હાથના પંજામાં ધરતીમાં ઈ દિવાલમાં મારતી જાય, ભીતમાં મારતી જાય. દીકરી એમ કે એક અંગૂઠો નહીં, બધી આંગળીના પંજા આપું છું ભાઈ કે બાપ કે કુટુંબમાં કોઈને મારે સંપત્તિમાં કાંઈ, મારા કાકા કુટુંબ બાપ કોઈના ભાગમાં મારે કાંઈ ન જોઈએ, હું હાથના પંજા નિશાન દેતી જાઉં છું, સહી કરતી જાઉં છું. એમ દીકરીને ખબર પડી, ખૂબ રોય. મિત્રો બન્યું એવું હશે છે તો આ કદાચ દ્રષ્ટાંત હશે, પણ બહુ મોટી વાત છે દીકરી માટે. દીકરી ખૂબ રોઈને પછી બાપની નનામી નીકળી. એટલે ગામના જાપા સુધી બાયું તો જાપા સુધી જાય, પછી પાછા વહી આવે, પછી તો બધા પુરુષ શમશાનમાં જાય. એ શમશાનમાં નનામી ભાભાની પૂગે. એની પેલા એક માણસ આવ્યો, આજુબાજુના ગામનો માણસ છે, એ હળી કાઢીને આડો ફરીને ઉભો રહ્યો. કોણ ગુજરી ગયું? ફલાણા બાપા ગુજરી ગયા? તો કે હા, એ બાપા ગુજરી ગયા. ભાઈ કેમ તમે આમ કરો છો?
કે ઉભા રહ્યો, હું આને અગ્નિદાહ નહીં દેવા દઉં. કે કેમ? કે ઈ આમ તો મારા મિત્ર હતા, પણ એમણે મને કીધું છે એટલે મારે કહેવું પડે. કે શું છે એ તો કયો, એવું કેમ બોલો અગ્નિદાહ નહીં દેવા દઉં? કે હું આ બાપા પાસે પાંચ લાખ રૂપિયા માંગુ છું. હે? કે પાંચ લાખ રૂપિયા માંગુ છું અને પાંચ લાખ રૂપિયા મારે અત્યારે જોતા નથી, પણ આ બાપાનો કયો દીકરો કબૂલે છે કે હું આપી દઈશ. મારે આવું ન કરવું જોઈએ, મને ખબર છે આ ઘટિત ઘટના બની હોય ત્યારે આ માનવતાના ઓલામાં સંવેદના નથી એવું તમને લાગે, પણ તમારો બાપ જ કહેતો ગયો હતો કે મારા દીકરાને હું ગુજરી જાઉં તો મારે અગ્નિદાહ દે એની પહેલા કબૂલ આવી જાય છે, નકર દેહે નહીં. તો આમાંથી કયો દીકરો કબૂલે? તો સૌથી મોટો કયો, મારે તો કાંઈ લેવા દેવા નહીં, મેં તો એટલા એટલા ખર્ચા કર્યા. બીજો કે મારે હું તો હમણાં જ નોખો થયો. ત્રીજો કે હું હમણાં નોખો થયો. નાના બે કે અમારા જ લગ્ન નથી થયા, અમે કાંઈ દેવાના નથી, તારા રૂપિયા ગયા બાપા ભેગા. મીંડા બોલવા. ઓલો કે તો હું મરી જાઉં, બાકી તમને અગ્નિદાહ ન દેવા દો. ગામના લોકો કે આવું ન કરાય. એ રગજગ હાલતી હતી મિત્રો. એ ખબર ઘરે પડી, જે દીકરી આવેલી હતી બાપાની, એ દીકરીને ખબર પડી કોક રૂપિયા બાપ પાસે પાંચ લાખ માગે છે ને ભાઈઓ કોઈ કબૂલતા નથી. જે ઘરેણાનું પોટલું પહેર્યું તો એ ઉતારીને આવી હતી, એ પોટલું લઈને હળી કાઢીને આવી અને એ ઘરેણા હતા, એ ઘરેણાની પોટલી આવીને કીધું કોણ મારા બાપ પાસે રૂપિયા માંગે છે? એટલે કીધું કે જા ભાઈ ભાઈ તમે માગો છો? કે હા, આ તારા ભાઈ ના પાડે છે રૂપિયા, ખાલી કબૂલી લે, મારે અત્યારે નથી જોતા. કે મારા ભાઈ ના પાડે, કબૂલે કે ન કબૂલે, આલ્યો આ ઘરેણા ગમે એ હોનીને દેખાડજો, ચાર લાખના હોય ને આ ઘરેણા ચાર લાખના, તો ચાર થી વધારે ના હોય તો ચાર લાખ આમાંથી વાળજો અને એક લાખ બાકી રહે ને એ કાળી મજૂરી કરીને પૂરા કરી દે, પણ મારા બાપને અગ્નિદાહ દેવા દ્યો. ચાર લાખના ઘરેણા આપું છું અને એક લાખ બાકી રહે કાળી મજૂરી કરી અને હું પૂરા કરી દઈશ. હવે સાંભળજો મિત્રો, ઓલા માણસ મોજના તોરા છૂટી ગયા. શાબાશ બેટા, શાબાશ દીકરી, સાંભળી લે, તું તારા ઘરેણા આપી દેશો? કે હા આપવા જોઈએ, હું દીકરી છું, મારો બાપ વયો ગયો છે. કે તારા ભાઈ ના પડે કે ઈ કે જે થતું હોય. તો હવે બધાય ગામ લોકો સાંભળો. બાપાના દીકરાને કીધું તમે સાંભળો, આ બાબા પાસેથી તમારા બાપા પાસેથી પાંચ લાખ રૂપિયા મારે લેવાના નહોતા, એને પાંચ લાખ દેવાના હતા, પણ હું વારસદાર ગોતતો હતો કે કોણ છે દીધા જેવું ભલા માણસ. તારો બાપ મારો મિત્ર હતો, તમારો બાપ મારો મિત્ર હતો, હું વારસદાર ગોતતો તો કોને દેવાય. અને દીકરી તારા જેવી દીકરીઓ જ્યાં સુધી મારા દેશની ધરતીમાં છે ત્યાં સુધી સંસ્કૃતિનો વાળ વાંકો નહીં થાય એનો મને ભરોસો છે ભલા માણસ. એ આપણી દીકરીઓ છે, એ આપણી માવડીઓ છે. કોઈ પણ મહાપુરુષ હોય, સંત હોય, ભગત હોય, દાતાર હોય, એને જન્મ તો કોક માં આપે છે, માં સિવાય કેમ જન્મ આપી શકે? એ જનેતા છે. એટલે અહીંયા મેઘાણીજી કહે છે, તો આ ભમાવું ગેલ ચાંદલો ને જીજાબાઈને આવ્યો બા, હવે આ ભમાવું ગયો ચાંદલો ને જીજાબાઈ ને આવ્યો બાળ રે, જીજાબાઈ ને આવ્યો ઈ બાળ, બાળુડાને માથે સોલે ધણણ ડુંગરા ડોલે, શિવાજીને નીંદરું આવે, માતા જીજાબાઈ ઝુલાવે. હા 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 દિલીપભાઈ, હા હા. અને અહીંયા બધા બેઠેલા એને કહી દઉં, આ ધર્મના આવડા મોટા માંડવા નીચે હું તમે બેઠા છીએ. આજે આપણે ગામો ગામ મંદિર બનાવી શકીએ છીએ, ગામો ગામ આપણે યજ્ઞો કરીએ છીએ, કથાઓ કરીએ છીએ. આપણા ભગવાન સાધુડાઓ છે એ આપણને માર્ગદર્શન આપે છે, પણ આની પાછળ હજારો વર્ષ સુધી લોહી રેડાણા છે. અહીંયા અમારે હરિભાઈ આરએસએસ ના બધા મિત્રો પણ બેઠા છે, ખૂબ કામ કરે છે ધર્મ માટે, રાષ્ટ્ર માટે બધા કામ કરે છે. એટલે આપને કહી દઉં, ધર્મ એમનેમ નથી બચ્યો. જે શિવાજીનું હાલરડું હું ગાઉં છું અત્યારે, તમે સાંભળો છો, એ શિવાજીના દીકરાની એક વાત કહું તમને, વચ્ચે ભાગવતનો ખોળો છે એટલે, નકર હું તમે આ કથા હોય ન કરી શકતા હોત. એક નાનકડી વાત વચ્ચે, સંભાજી રાજે શિવાજીના દીકરા ઔરંગઝેબની ઊંઘ હરામ કરી દીધેલી, ગોરીલા યુદ્ધ કરી કરીને ઊંઘ હરામ કરી દીધી, હક ન લેવા દે. ઔરંગઝેબને પાસે એટલી મોટી સેના, હારા હારા એને નમવા માંડ્યા હતા. એ વખતે શિવાજીનો દીકરો, જેમ શિવાજી એને વશ નહોતો થતો એમ એનો દીકરો સંભાજી રાજે, પણ એની હારે એક કવિ હતો. કલાકારોની, કવિઓની બહુ મોટી જવાબદારી હોય છે. ગમે એવા ગીતો ન ગાઈ નાખાય, ગમે એવી વાતો ન કરી નાખાય, એનું એ કારણ કે એને બધા ફોલો કરે છે ને, એ કરે એમ બધા કરતા હોય છે. ગમે એવું ગવાય નહીં, ગમે એવી વાત ન કરાય. કવિ કલશ હતા સંભાજીની હારે, એ કવિ વીરસના એવા ગીતો બોલે અને ગાંડો તૂર થઈને સંભાજી લડે. અને એમાં એક વખત એવું બન્યું મિત્રો, કોઈ પણ મહાન માણસ હોય ને, મોટો માણસ કોઈ થાકે ને હારે ને, એની પાછળ હરવવામાં એના પોતાના જ હોય, બાકી કોઈ દી હારતો નથી. નક્કી કરી લેજો, જ્યાં તમારે લખવું હોય ત્યાં લખી લેજો. સંભાજીના પોતાનો માણસ કોઈ ખૂટ્યા અને જીવતા પકડાઈ ગયા, કવિ કલશ અને સંભાજી બે. હવે જોજો મજા, બે જીવતા પકડાણા.
તંબુ બાંધીને આવી રીતે ઔરંગઝેબ સિંહાસનની માથે બેઠો છે તંબુમાં, અને હાકડું લોઢાની બાંધી અને શિવાજીના દીકરાને સંભાજી રાજેને લઈ આવે છે. અરે કવિરાજ કવિ કલશ છે એને લઈ આવે છે. બેને હાકળે બાંધ્યા છે ને આમ હાલ્યા આવે, ઠાણાના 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 હાકળું વાગતી આવે. બે આવતા હતા. ઔરંગઝેબ રાહ જોતો તો શું કે સંભાજી માને જોઈને ધ્રુજે એ મારે જોવું છે, મારે હામો આવે અને સંભાજી આખો ધ્રુજતો હોય મને, કારણ કે એને ખબર હતી કે હું શું એની હાલત કરવાનો છું. ભૂંડાએ મારતો તો એ જીવતા મારે, જીવ જીવતા રાખતા હતા એને મારતા જાય. એટલે એને ખબર હતી કે સંભાજી મને જોઈને ધ્રુજે ને એ મારે જોવું છે. અને એમાં આવ્યો ભાઈ ધીરે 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 ડગલા માંડી, પણ ઈ એની કરડી મૂછું, ઈ એની આંખ, એ આવતા આવતા ઠાણાના ઠાણાના ખાકળે બાંધ્યો છો. અને ઔરંગઝેબની આંખમાં આંખ નાખી અને આમ મૂછ માથે તાવ દીધો, બાંધેલી હાંકળો ને આમ વાયા ફરકે મુસળિયું ને રયણ જબુકે દંત, જોઈ લ્યો પટોળા વાળિયું, આ તો લોબડિયાળીનો કંત. ઔરંગઝેબ સિંહાસન માથે હમો નમો થવા માંડ્યો કે ઉસકો બતાઓ मैं कौन हूं, मैं औरंगजेब हूं, मुझसे डरते क्यों नहीं है? मेरी आंख में आंख डाल के कोई बात नहीं कर सकता, कोई देख नहीं सकता, वो डरते, वो, वो थरथराने चाहिए। ये ધ્રુજવો જોઈએ મને જોઈએ, એ ધ્રુજે નહીં કા? એને બતાવો કે હું ઔરંગઝેબ છું. कि जहापना वो पहचानते हैं आपको, तो तो ध्रुजते क्यों नहीं है? उसको बताओ ये ध्रुजते क्यों नहीं है, मुझसे डरते क्यों नहीं है? પાસે આવીને ઉભો રહ્યો. આમ સામે ઔરંગઝેબનો સામે બરોબર ઔરંગઝેબની સામે સંભાજી રાજે, પાસે કવિ કલશ. અને પછી ધીરે દિન આમ મૂછ ઉપર હાથ દઈ શિવાજીના દીકરાએ, સઈબાઈનો જાયો, જીજીબાઈનો પુત્રો સંભાજી રાજે એટલું બોલ્યો કે ઔરંગઝેબ તું નહીં, તારો બાપ શાહજહાં, એનો બાપ આલમગીર, એનો બાપ અકબર, એનો બાપ હુમાયુ અને એનો બાપ બાબર આવે તોય શિવાજીનો દીકરો ધ્રુજે નહીં. ભલા માણસ, તારે જ્યાં ખીલા ધરબી દેવાય ત્યાં ધરબી દે, અને જ્યાં કાપવો હોય ત્યાં કાપી નાખ ને કટકા કરવા એ કરી નાખ. હું સંભાજી રાજે છું, મને ફેર ન પડે. ઓલો ઊભો થઈ ગયો સિંહાસન માથે. બીજા મીડિયા કહેવાય આપકો આપકો આપ ઉસકો માન ક્યોં દે રહે हैं, ખડે ક્યોં હોતે આપ? કે મુઝે મુઝે પતા ही नहीं ચલા મેં કેસે ખડા હો ગયા. ઈ વખતે ધર્મ કેમ બચે મિત્રો, એટલે કહું નકરે નકરો રામે ધન લાગે ગપાલ કોક દીએ ઊભા મોરની, એમ ધર્મ નો બચે. ભજન બહુ જરૂરી છે, હોળી નોંધ ન લેતા, પણ એના માટે એટલા લોહી રેડાના છે. હા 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 હા, ઈ તમે જોવો તો ખબર પડે, કથાઓ વાંચો તો ખબર પડે, રોવાઈ જાય સાહેબ કે આટલું આટલું કર્યું ને અટાણે હાવ નીકળી પડ્યા. જુવાન બેનું દીકરીઓ અંગ પ્રદર્શન કરવાનું, બસ કૂદકા મારવા, એનું જ મૂલ્ય. આભા થઈને ગાંડા તૂર થઈને એક દીકરી અંગ પ્રદર્શન કરે તા તો સીધા મિલિયનમાં વ્યૂ વૈયા જાય સાહેબ. શું તમે કયા દેશમાં છો? એટલા માટે હું કહું છું. હા, અને હા, ઘણા વર્ષ પહેલા એક ઓલી દીકરી બિચારી, અને બિચારી કેવી પડે ને હવે બીજું શું, એને કંઈક વાંકી ત્રાહી આંખ કરી હતી તો રાતોરાત સ્ટાર બની ગઈ. અરે તમને લીએ તમને કાળોતરો કરડે, કોને કેવું હવે અમારે આમાં. હા હા હા, હા, અને આ ઓલું પુષ્પા ટુ આવ્યું ને, સારું તો સારું વટવાળું હોય છે. બીજું તો આપણે જોયું નથી, પેલું જોયું તું. પણ જે ઝુકેગા જે આવ્યું છે ને, એ ઝુકેગા તો આ દેશની ધરતીના સુરવીરોનો શબ્દ છે ભલામણ, ઝુકેગા નહીં. કદાચ બધું ઊંધું વળી જાય તો રાષ્ટ્ર માટે. અને બે એક વાત યાદ રાખજો, એક તો કોઈ દી સત્યની સામે રાષ્ટ્રના માટે કોઈ દી ઝૂકવો નહીં, અને પોતાના પાસે કાયમના માટે ઝૂકતા રહેવું એટલે વાંધો નહીં આવે. કાયમના માટે સમજી લખવું હોય ત્યાં લખી લેજો. કવિ કલશ અને સંભાજી બે ઊભા છે આમાં. કવિ કલશને અહીંયા કટાર રાખી અહીંયા, અને પછી ઔરંગઝેબે કીધું कि तुम इतना वीररस का गीत बोलते थे और ये युद्ध करते थे, तुम भी युद्ध करते थे पर वीररस का युद्ध गीत बोलते थे, इसीलिए इसको इसकी खुमारी आ जाती उसको, संभाजी को। કવિ કલશ ને કીધું ને અહીંયા કટાર રાખી હો, અહીંયા કટાર. કોક દી યાદ કરજો હુતા હો ત્યારે કે આપણે કેમ હિન્દુત્વ હિન્દુત્વ કરીએ છીએ, ભારત ભારત કરીએ છીએ, એમનેમ નથી. અહીંયા કટાર રાખી અને કીધું અબ બોલીએ, અબ દોહા બોલીએ, પતા ચલે. હવે ડુઓ બોલ તો ખબર પડે. સંભાજી રાજે હામું જોઈને. અને અહીંયા એવી કટાર કે રૂની પૂણી કરી તમે આમ, અને કટાર માથે આમ રાખીને આમ ફૂંક મારો ને, એ રૂની પૂણી આમ ગોથું મારે બે કટકા થઈ જાય આવી ધાર. એ કટાર અહીંયા રાખી, અહીંયા સંભા અહીંયા ઊભો કવિ કલશ, એને અહીંયા રાખી, પાસે સંભાજી ઊભો. એટલે એને કીધું કે અબ ઉસકે સામને દેખ કે દુહા બોલો. એટલે એને ખબર હતી કે અહીં રાખી હતી આમ જોવા જાય એમ ઘાય એટલે ઉતરી જાય. ઉસકે સામને દેખ કે દુહા બોલો, એ કે ઔરંગઝેબે કીધું. કટાર રાખી આમ અહીંયા. અને એ વખતે કવિનો ધર્મ જોઈજો. કવિ કલશે કીધું કે યાવન રાવણ કી સભા અને બાંધો શંભુ બજરંગ. એ આમ જોયું બોલતા બોલતા તા તો કટાર ઉતરી ગઈ, લોહીનો ભભૂકો વસ્યો. પોપટભાઈ અહીંથી ભભૂકો ફુવારો છૂટ્યો. આમ જોયું ને એટલે યાવન રાવણ કી સભા અને બાંધો શંભુ બજરંગ. હે ઔરંગઝેબ કાયર કૂતર્યા, તે મારા શિવાજીના દીકરા સંભાજીને બાંધ્યો, એ તો રાવણ નહીં, કચેરીમાં જેમ હનુમાનને બાંધ્યો તો એમ એને બાંધ્યો છે. એકવાર છૂટો કરતો એ મર્દના ફાડિયાની ખબર પડે કે એની શું તાકાત છે ભલા માણસ. યાવન રાવણ કી સભા અને બાંધ્યો શંભુ બજરંગ, તવ તપ તેજ નિહાર કે તખત તજો અવરંગ. હે શિવાજીના દીકરા, હે જીજીબાઈના પોતરા, હે સઈબાઈના જાયા, સાંભળી લે, તારું તપ એવું છે સંભાજી કે વગર કીધે ઔરંગઝેબ કોઈને માન ન આપે, એ સિંહાસન માથે તને માન દેવા ઊભો થઈ ગયો ભલા માણસ, તારું તપ નો જીરવી થઈ ગયો. યાવન રાવણ કી સભા. આટલી વાત થઈ ને મિત્રો, તા તો કટાર ઉતરી ગઈ, ગળું કાપી નાખ્યું, કવિ કલશને મારી નાખ્યો. કોના માટે? છોકરા મોટા કરવા નહીં હો, મારા ને તમારા માટે. હમ સબ હિન્દુ એક હે, હમ ભારતીય. જે અટાણે ગૌરવ લઈને આ કથા ઉભી હરી એના માટે. જરીક ખાલી રોટલા ખૂટી જાય હોસ્પિટલના, આમ જાવ ઓલી બાજુ અમુક અમુક વિસ્તારમાં જાઓ, ખાલી ઘરમાં ખાવાનું ન હોય ને કોઈક બે બાસકા દાણાના નાખે તો ક્રિશ્ચિયન થઈ જાય છે. હા, કેટલાય મિશનો હાલે છે. દિલીપભાઈ, તમને ધન્યવાદ આપું છું કે આવી કથાઓ બોલવાવાળા ગમે એ બોલે, તમને લાખ લાખ અભિનંદન આપું છું. તમારી જન્મ દેવાવાળી જનતાને કરોડો વંદન કરું છું કે તમને આવા સંસ્કાર આપ્યા, અઢારે વર્ણને બોલાવી અને આવી કથા, ભાગવત કથા, શું તાકાત છે આપણા શાસ્ત્રોની સાહેબ, કલાકો સુધી બોલાય આ તો. પણ તમે આ વાત છેલ્લી વાત સાંભળજો તમે આ.